વાર્તાનું શીર્ષક છે ભોળો કાત્યાળ. ભોળો કાત્યાળ સનાળી ગામનો કાઠી હતો. ઈશ્વરે એને ઘડપણમાં દુઃખના દિવસો દેખાડ્યા. ખાવા અન્ન રહ્યું નહીં. એક તલવારને બગલમાં દાબીને ભોળો કાત્યાળ દુનિયામાં ચાલી નીકળ્યો. ચાલતા ચાલતા ગીરની અંદર ડુંગરે મઢેલા ચાચઈ નામે ગામમાં આવી પહોંચ્યો. ચાચઈમાં આપો માણેશિયાવાળો રાજ કરતા હતા. ડેલી ઉપર દરબાર બેઠેલા છે. એકબીજાએ રામ રામ કર્યા. દરબારે નામઠામ પૂછ્યા. કાત્યાળે પોતાની કથા કહી સંભળાવી. આમ ક્યાં સુધી આપા? દરબારે સવાલ પૂછ્યો. શેર બાજરી મળે ત્યાં. કાઠીએ ઉત્તર વાળ્યો. ત્યારે અહીં રહેશો? ભલે. શું કામ કરશો? તમે કહેશો તે. બહુ સારું, આપણી ભેંસો ચારો અને મોજ કરો. બીજા દિવસથી ભોળો કાત્યાળ ભેંસો ચારવા લાગ્યા. પાછલી રાતે ઉઠીને પહર ચારવા જાય, સવારે આવીને શિરામણ કરે, વળી પાછા ઢોર તે સીમમાંથી દી આથમે વળે. બહુ બોલવું ચાલવું એને ગમતું નથી. માણસોમાં ઉઠવા બેસવાનો એને શોખ નથી. એક વખત મધરાતનો સમય છે. ટમટમ ધીરો વરસાદ વરસી રહ્યો છે. ભોળો કાત્યાળ એક ઢાળિયામાં સૂતેલા છે. એ વખતે ઘોડારની અંદર કંઈક સંચાર થયો. અંધારામાં કાત્યાળ ત્યાં જઈને છાનામાના ઊભા રહ્યા. કાન માંડીને સાંભળે ત્યાં તો બહારથી કોઈ ભીતમાં ખોદતું હોય એવું લાગ્યું. પોતાની તલવાર હાથમાં ઝાલીને કાત્યાળ ચૂપચાપ ત્યાં લપાઈને ઊભા. થોડી વારે ભીતમાં બાકોરું પડ્યું. બાકોરામાંથી એક આદમી અંદર આવ્યો. કાત્યાળની તલવારને એક જ ઝાટકે એ ચોર વોય કરીને પડ્યો. અંદર એ અવાજ થયો એટલે બહાર ઊભેલા બીજા ત્રણ જવાનો ભાગ્યા. કાત્યાળ તો ત્યાં ને ત્યાં જ ઊભા રહ્યા. થોડી વારે ત્રણ જણ પાછા વળીને ઊભા. કાત્યાળે કળા કરી. કોઈ દર્દીના જેવો અવાજ કાઢીને બાકોરા પાસે બેસીને બોલ્યા, અર ભલા માણસ, ભાગી જાવ છો ને? મને ઘોડીએ પાટું માર્યું તે કળ ચડી ગઈ છે. એક જણ તો અંદર આવો. ચોરો સમજ્યા કે એ અવાજ તો ઘોડીને પાટુંનો થયેલો છે, એટલે બીજો આદમી અંદર દાખલ થયો. એને પણ કાત્યાળની તલવારે એક ઘાએ પૂરો કર્યો. પછી તો બહાર ઊભેલા બે જણ ભાગ્યા. કાત્યાળ બહાર નીકળ્યા. બેવ ભાગનારની પાછળ દોટ મૂકી. એકને પૂરો કર્યો, બીજો હાથમાં આવ્યો નહીં, એટલે તલવારને પીંછીથી પકડીને કાત્યાળે છૂટો ઘા કર્યો. એ ઘા ચોથા ચોરની કેડમાં આવ્યો અને એ પણ જમીન દોસ્ત થયો.
ચારેના મળદા ઉપાડીને કાત્યાળે તબેલામાં ઢગલો કર્યો. પેલી પીછીથી પકડેલી તલવાર છૂટતાની સાથે સાથે કાત્યાળના હાથના આંગળા પણ કાપતી ગયેલી. એ વાતનું એને પાછળથી ઓસાણ આવ્યું. પીડા થવા માંડી. હાથને પાટો બાંધીને કાત્યાળ તો પાછા સૂઈ ગયા અને ટાણું થયું ત્યારે પહર ચાલી નીકળ્યા. સવાર થયું. આપો માણસિયાવાળો તબેલામાં ઘોડાઓની ખબર કાઢવા આવ્યા. જુએ ત્યાં તો ચાર માણસોના મળદા. આ પરાક્રમ કોણે કર્યું, કોણે કર્યું એ પૂછપરછ ચાલી. એક કાઠી હસીને બોલ્યો, એ તો તમારે પ્રતાપે દરબાર, એમાં શું મોટું કામ કરી નાખ્યું છે? દરબાર સમજી ગયા કે આ ભાઈ ખોટું ખોટું માન ખાટવા આવ્યો છે. મર્મમાં દરબાર બોલ્યા, ઓહો એમ, આ તમારા પરાક્રમ બા? કાઠી બોલ્યો, અરે દરબાર, એમાં કૂતરા મારવામાં તે મેં શું મોટું પરાક્રમ કરી નાખ્યું છે? દરબાર કહે, વાહ વાહ, શાબાશ, ભારે કામ કર્યું. સવારમાં ભોળો કાત્યાળ પહર ચારીને પાછા વળ્યા. દેગડી લઈને ભેંસ દોવા બેઠા, પણ એક હાથમાં તો ઈજા હતી એટલે એક જ હાથે દોવા માંડ્યા. તરત જ ત્યાં દરબાર માણસિયાવાળાની નજર તેના હાથ પર ગઈ. હાથમાં પાટો જોયો. દરબારે પૂછ્યું, કેમ એક હાથે ભેંસ દોવો છો? આંગળીએ આ શું થયું છે ભોળા કાત્યાળ? કાંઈ નહીં બાપ, જરાક તલવારની પીછી વાગી છે. કાત્યાળે જવાબ વાળ્યો. કેમ કરતા વાગી? કાત્યાળે બધી વાત કરી. દરબાર ધીંગ થઈ ગયા. પેલા શેખીખોર કાઠીને દરબારે પૂછ્યું, કેમ ભાઈ, કોણે આ ચાર જવાનોને માર્યા? તમે તો બહુ બડાઈ ખાટતા હતા. નિર્લજ્જ કાઠીએ જવાબ દીધો, અરે બાપ, અરે બાપુ, ચાર ચાર માણસોના ખૂન માથે લેવા એ કયા કાંઈ સહેલું છે? બીજા કોઈની હિંમત ચાલી હતી કે? આખો ડાયરો હસી પડ્યો. દરબારે ટોણો માર્યો, એમ કે કાઠીભાઈ ભાગે તોય ભડનો દીકરો કે? ભોળા કાત્યાળને દરબારે તલવાર બંધાવી અને પોતાની હજુરમાં રાખ્યા. ગામમાં થોરી લોકોની વસ્તી વધારે હતી. એમાં એક થોરીની નજર બીજા થોરીની બાયડી ઉપર હતી. પણ પારકાની સ્ત્રીને સી રીતે પરણી શકાય? દરબાર મારી નાખે. એક દિવસ દરબારની પાસે આવીને થોરીએ બે સારી ભેંસો ભેટ ધરી. દરબાર ખુશ ખુશ થઈ ગયા. થોરીએ પોતાનો ઈરાદો જણાવ્યો. દરબારે પણ ભેંસો મળી હતી તેની મોજમાં ને મોજમાં જવાબ આપ્યો, હવે જાઓ ને તમારા તમે કોળા ગમે તેમ કરી લ્યો ને. થોરીએ પેલી પારકી બાયડીને ઘરમાં બેસાડી. ભોળો કાત્યાળ ગામ ગયા હતા. તેણે ઘર આવીને આ વાત સાંભળી. દરબારને બહુ ઠપકો દીધો. એ બાઈનો ધણી ગામ ગયેલો ત્યાંથી પાછો આવ્યો. સાંભળ્યું કે પોતાની સ્ત્રી પારકા ઘરમાં છે અને દરબારને બે ભેંસો મળી એટલે દરબારે પણ રજા આપી છે.
ઉશ્કેરાયેલો થોરી દરબાર પાસે ગયો. જઈને કહ્યું, બાપુ, આમ કરવું તમને ઠીક લાગ્યું? તમને ભેંસોની જરૂર હતી તો મને કાં ન કહ્યું? હું આખું ખાડું લાવીને હાજર કરત, પણ મારું ઘર ભંગાવ્યું. દરબારે ઉડાવ જવાબ વાળ્યા. થોરીએ કહ્યું, પણ બાપુ, ભેંસના દૂધ ખારા લાગશે હો. દરબાર ખીજાઈ ગયા. જા ગોલકા, તારાથી થાય એ કરી લેજે. થોરીએ બહાર વટું આદર્યું. ત્યારથી દરબાર એકની એક જગ્યાએ બે રાત સૂતા નહીં. રોજ પથારીની જગ્યા બદલે, ડેલી ઉપર બરાબર ચોકી રાખે. એક દિવસ થોરીએ દરબારગઢ ઉપર આવીને ખપેડા ફાડ્યા. દરબારના પલંગ ઉપર બંદૂક ફોડી અને ભાગી ગયો, પણ થોરીનો ઘા ખાલી ગયો. દરબાર તે દિવસે બીજે ઠેકાણે સૂતેલા. આખો ડાયરો સવારે જમવા બેઠો છે. કોઈ બહારનો મહેમાન હતો નહીં, તેથી દરબારના વહુએ આવીને ડાયરાને કેટલાક કડવા વેણ સંભળાવ્યા, મેણા માર્યા કે દૂધ ચોખા ખાતા શરમ નથી આવતી ડાયરાને? ભોળો કાત્યાળ કમકમી ઉઠ્યો. પોતાની દૂધની તાસળી ઊંધી વાળી સોગન લીધા. બીજા દિવસે માણસો ગોઠવીને રસ્તા રોકી દીધા. ઠેકાણે ઠેકાણે ઓળા બાંધ્યા. એક માર્ગ ઉપર એક બીજા જણને લઈ ભોળો કાત્યાળ બેઠો છે. રાતનું ટાણું થયું. કાત્યાળે જોયું તો આઘે આઘે ઝાડની ઘટામાં દેવતાનો કોઈ અંગારો ઝબૂકતો હતો. કાત્યાળે જોયું કે દુશ્મન ચાલ્યો આવે છે. એ અંગારો નથી, પણ દુશ્મનની બંદૂકની જામગીરીની ઝબઝમે છે. થોરી ચાલ્યો આવે છે. કાત્યાળ બરાબર વાટ જોઈને બેઠા છે. તેટલામાં પાસે બેઠેલો માણસ બોલી ગયો, એ આવ્યો. કાત્યાળે તેના મોઢા આડે હાથ દીધો, પણ થોરી સાંભળી ગયો. એકદમ ભાગ્યો. કાત્યાળ વાંસે વાંસે ભાગ્યા. ડુંગરાના પડધારામાં બેઉ દોડ્યા જાય છે. કાત્યાળે ફેર ભાંગવા માંડ્યો. શેત્રુંજી ઢોકળી આવી તેટલામાં કાત્યાળ પહોંચી ગયા અને તલવારનો ઘા કર્યો. બરાબર જનોઈવત તલવાર પડી. થોરી કૂદીને શેત્રુંજીમાં પડ્યો. કાત્યાળ વાંસે પડ્યા. થોરી સામે કાંઠે નીકળી કાંઠો ચડવા નાનકડું ઝાડ ચાલે છે, પણ ઉખડી પડે છે. દોડતો દોડતો થોરી પાણીમાં કાત્યાળના પગ પાસે આવીને પડે છે. કાત્યાળે તલવાર ઉપાડી કે ચોરીએ બૂમ થોરીએ બૂમ પાડી, કાકા, હવે ઘા કરશો માં, તમારો એક ઘા બસ છે, સિંહનો પંજો પડી ચૂક્યો છે. કાત્યાળે તેને બાંધી લીધો. થોરીની છાતીમાંથી લોહીનો ધોધ વહેતો હતો. પોતાનો ફેંટો ફાડીને કાત્યાળે એનો જખમ ઉપર જોરથી બાંધી દીધો. ડેલીએ દરબાર બેઠા હતા. ત્યાં થોરી આવીને હોકો માંગીને પીવા લાગ્યો. આખી રાત હોકો પીતા પીતા થોરીએ થોડીક આપ વીતી કહી, બાપુ, એક ગામમાં મેં એક ચારણના ઘરમાં ખાતર પડ્યું.
ચારણ ચારયાણી ભર નીંદરમાં સુખે સૂતેલા. રૂપાળી એ અધરાત હતી. થોડોક ખળભળાટ થયો એટલે ચારણ જાગી ઉઠ્યો અને હું તરત સામે એક ઘોડી બાંધી હતી તેની પાછળ સંતાણો. ઘોડી ફરકણા બોલાવતી હતી એટલે ચારણ સમજ્યો કે કંઈક સર્પ જેવું જાનવર હશે. ઘોડીને બુચકારતો બુચકારતો ચારણ પડખે આવ્યો. મારા મનમાં થયું કે ચારણ મને છેતરીને પકડી લેવા આવે છે. હું દોડીને ચારણને બાજી પડ્યો અને એના પેટમાં મેં મારો છરો ઉતારી દીધો. હું ભાગીને ઓલા બાકોરામાંથી બહાર નીકળવા જાઉં ત્યાં તો જાગી ઉઠેલી ચારણિયાણી દોડીને મારા પગ પકડી રાખ્યા. મેં પાછા વળીને બાઈ બે બાઈને ઘાયલ કરી. હું તો ભાગી છૂટ્યો. પછી ચારણ ચારણિયાણી પડદે પડ્યા. બાઈ તો બીજે દિવસે ગુજરી ગઈ. ચારણને કોઈએ એ વાતના ખબર દીધા નહોતા. પળે પળે ચારણ પૂછ્યા કરે કે ચારણિયાણી કેમ છે, એ ક્યાં છે? એને જવાબ મળે કે ઠીક છે, ઠીક છે. એક દિવસ ચારણનો ભાણેજ ખબર કાઢવા આવ્યો. કોઈ પાસે નહોતું. ભાણેજે મામીનો ખરખરો કર્યો. ચારણે વાત જાણી લીધી. અરે રે, એને ને એને ને મારે આટલું બધું છેટું પડી ગયું. એક એક કહેતા તો એનો ઘા ઉઘડી પડ્યો. ચારણ પણ ચારણની ચારણિયાણીની પાછળ ગયો. કાકા, મારા એ પાપ મને નડ્યા. હું અધર્મનું વેર લેવા ચડ્યો પણ મેં અધર્મ કર્યો. મારું મોત તો કૂતરા જેવું થવું જોઈએ, પણ ઠીક થયું કે હું તમારા હાથે મરું છું. કાત્યાળે દિલાસો દીધો, તારી ઉપર પણ કાંઈ ઓછી નથી વીતી, પણ હવે એ બધું વિસરી જા ભાઈ. સવાર થતું આવતું હતું. થોરી દરબારને કહે છે, બાપુ રામ રામ. એમ બોલીને ફેટાનો પાટો છોડી નાખ્યો અને તત્કાળ પ્રાણ છોડ્યો. આપા માણસિયાવાળાએ કાત્યાળને આંબા ગાલોળનું નાનું એક ગામ ગામડું ઇનામમાં આપ્યું. થોડે મહિને દરબાર માણસિયાવાળા ફરીવાર પરણ્યા. હાથગરણાનો સમય આવ્યો. ભોળા કાત્યાળે આવી હાથગરણામાં થોડી ભેંસો આપવા માંડી. દરબારે મોં ફેરવ્યું. કાત્યાળે પોતાની ઘોડી દેવા માંડી. દરબારે મોં ફેરવેલું જ રાખ્યું. કાત્યાળના મનમાં વહેમ આવ્યો, હા દરબાર, દરબારને પાછો પોતાનો દીધેલ ગામનો લોભ થયો છે. લ્યો બાપુ, હાથ કાઢો, આંબા ગાલોળા પાછા આપું છું. ભોળા કાત્યાળ કાઠીના દીકરા છો એ ભૂલશોમાં. તે દિવસે થોડી ભેંસો લઈને થોરીનું ઘર ભંગાવ્યું એનો એ માણસ્યો આજ નથી રહ્યો હો. મારે તમારા ગામનો લોભ નથી. ત્યારે બાપુ હાથ કાઢો, લ્યો, બીજું તો કાંઈ નથી, આ મારું માથું હાથગણામાં. બસ ભોળા કાત્યાળ. દરબારનું મન સંતોષવા પામ્યું. બે વર્ષ વીતી ગયા. આંબા ગાલોળે ખળા ભરાતા હતા. કાત્યાળ ત્યાં તપાસવા ગયેલા. પાછળથી ચાચઈ ઉપર જુનાગઢની ચડાઈ આવી. તરઘાયા ઢોલા વાગ્યા. દરબાર લડાઈની તૈયારી કરે છે. દરબારને ભોળો કાત્યાળ સાંભળ્યો. ખળા ભરતા ભરતા કાત્યાળે તરઘાયાનો નાદ સંભળાયો.
એને ખબર પડી. ઘોડેસવાર થઈને ચાચઈ આવ્યા. ગઢમાં જઈને દરબારને કહ્યું, બાપુ, તે દિવસે હાથગરણામાં આપેલું માથું આજે સ્વીકારી લેજો. એમ કહીને પાછા ચડ્યા. જુનાગઢની ગિસ્ત સામે ધીંગાણે રીમા. ગિસ્ત ભાગી. જૂની ચાચઈનો ટીંબો ટેકરી ઉપર છે. ત્યાં તે વખતની લડાઈની નિશાનીઓ હજુ તે જગ્યાએ પડેલી છે. અહીં વાર્તા સમાપ્ત થાય છે. જો વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો અને આવીને આવી વધુ વાર્તા સાંભળવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ કંઈક નવી વાર્તા સાથે, ત્યાં સુધી સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.